શહેરના ડિંડોલી વિસ્તારમાં કરાડવા ગામ ખાતે લેબરો માટે બનાવવામાં આવેલા ઝૂંપડામાં આજે સવારે આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગ પ્રસરી જતા એક પછી એક છ જેટલા ઝૂંપડાને ઝપેટમાં લઈ લેતા સ્થળ પર ભારે અફરાતફરી મચી જવા પામી હતી. ઘટના અંગે જાણ કરવામાં આવતા અલગ અલગ ફાયર સ્ટેશનથી ફાયર બ્રિગેડના જવાનોનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગને કંટ્રોલમાં લેવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. સદનસીબે ઝૂંપડામાં રહેતા મજૂરો બહાર હોવાથી મોટી જાનહાનિ ટળી ગઈ હતી, પરંતુ આગની ઝપેટમાં આવવાથી ઝૂંપડા બળીને ખાખ થઈ ગયા હતા.
ડિંડોલી કરાડવા ગામ ખાતે આવેલા એક લેરા ચોકડી પર લેબરો માટે ઝૂંપડા બનાવવામાં આવ્યા છે, જ્યાં મોટી સંખ્યામાં લેબરો રહે છે. દરમિયાન આજે સવારે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ થવાને પગલે એક ઝૂંપડામાં આગ લાગી હતી. ત્યારબાદ જોતજોતામાં આગ ઝડપથી પ્રસરવા લાગી હતી અને આજુબાજુના અન્ય ઝૂંપડા પણ આગની ઝપેટમાં આવી ગયા હતા. આગની આ ઘટનાને પગલે સ્થળ ઉપર નાસભાગ અને દોડભાગ મચી જવા પામી હતી. ઘટના અંગે ફાયર કંટ્રોલમાં જાણ કરવામાં આવતા ઉધના, ડિંડોલી અને ભેસ્તાન ફાયર સ્ટેશનથી છ થી સાત જેટલી ફાયર બ્રિગેડની ગાડીઓ સાથે લાશ્કરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ ઓલવવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. ફાયર ઓફિસર તરુણ ગઢવીએ જણાવ્યું હતું કે આગ ઝૂંપડાઓમાં પ્રસરી ગઈ હતી, જેને પગલે પાંચથી સાત જેટલા ઝૂંપડા તેમજ ખાટલા, ગાદલા સહિત ઘરવખરી આગમાં બળી ગઈ હતી. જોકે અહીં પચીસ જેટલા ઝૂંપડા બનાવવામાં આવ્યા હતા, જે પૈકી સત્તર જેટલા ઝૂંપડા બચાવી લેવામાં આવ્યા હતા. એકથી દોઢ કલાકની ભારે જહેમત બાદ આગ ઓલવવા આવતા સમગ્ર પરિસ્થિતિ નિયંત્રણમાં આવી ગઈ હતી, તેમજ આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થવા પામી હતી.
સુરતના અઠવા પોલીસ